સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીતનગર બ્રીજ પાસેથી એકટીવાની ચોરી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ચોરીની એકટીવા સાથે ઝડપી પાડી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં વાહન ચોરીના બનતા ગુનાઓ અટકાવવાની તેમજ વાહન ચોરીના ગુનાઓ કરતા આરોપીઓને શોધી કાઢી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોની સતત શોધખોળમાં હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર જી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એન જી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector P N Rabari નાઓને ટીમના માણસો સાથે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે રાત્રિના સમયે આરાધના સિનેમાથી બહુચરાજી તરફ જતા રોડ પરથી નંબર પ્લેટ વગરની શંકાસ્પદ એક્ટિવા મોપેડ સાથે ઈસમ નામે નિકુંજ મહેશકુમાર શર્મા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી આનંદનગર, કારેલીબાગ પાણીની ટાંકી, વડોદરા શહેરનાને પકડી પાડેલ. સદર ઈસમ પાસેની એક્ટિવાના પેપર્સ કે આધાર પુરાવા ન હોય, જેથી સદર ઈસમની આ એક્ટિવા બાબતે સઘન પૂછપરછ દરમિયાન સદર ઈસમે આ એક્ટિવા ગઈકાલ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ સવારના દ દસેક વાગે અમીતનગર બ્રિજ પાસેથી ડુપ્લિકેટ ચાવીની મદદથી ચોરીનું હોવાનું શંકાસ્પદ એક્ટિવા તપાસ અર્થે કબજે કરી આ પકડાયેલ ઈસમ અને કાયદેસરની કાર્યવાહી કરેલ. આ તપાસ દરમિયાન આ એક્ટિવા ચોરી અંગે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જાણવા મળતા આ અંગે કારેલીબાગ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે આરોપી મુદ્દામાલને સોંપવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.